Junagadh જિલ્લાના માળીયા હાટીના તેમજ માંગરોળ સહિતના વિસ્તારમાં ભારે વરસાદને કારણે અનેક નદીઓમાં પૂરની સ્થિતિ જોવા મળી છે. ભારે વરસાદને કારણે અનેક નદીઓમાં પૂરની સ્થિતિ જોવા મળતા ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. માંગરોળ પંથકમાં દસ એમએમ અને માળિયા હાટીના પંથકમાં પાંત્રીસ એમએમ વરસાદ ખાબક્યો છે. ગીરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. મોડી રાતથી મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી. વહેલી સવારે ધોધમાર વરસાદ વરસતા નદીઓ બે કાંઠે વહેતી જોવા મળી. માળિયાની મેઘલ લાઠોદરીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ખોરાસા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને કારણે કાલિંદ્રી નદીમાં ઘોડાપૂરના દ્રશ્યો જોવા મળ્યા. માળિયાના જીવાદોરી સમાન ભાખર ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. પહેલા વરસાદના કારણે નેવું ટકા પાણીનો જથ્થો સંગ્રહ થયો હતો, ત્યારે ગીર વિસ્તારમાં ભારે વરસાદને કારણે ભાખરવડ ઓવરફ્લો થયો છે. ભાખરવડ ડેમની નીચે આવેલા મેઘલ નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે અને તંત્રએ નીચાણવાળા વિસ્તારોને સાવચેતી આપી છે. તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે કે નદીના પટમાં ન જવું. ગુજરાતના અનેક જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને ચૌદ તાલુકામાં મેઘમહેર થઈ છે, જેમાં ઉમરપાડામાં સૌથી વધુ વરસાદ નોંધાયો હતો. ભરૂચના નેત્રંગમાં સાડા સાત ઇંચ, નર્મદાના ગરુડેશ્વરમાં પોણા છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. આ ઉપરાંત બોતેર તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર સહિતના જિલ્લાઓમાં પણ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. મહીસાગર અને સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી છે. આગામી છ દિવસ સૌરાષ્ટ્ર સહિત સમગ્ર રાજ્યમાં પંચોતેરથી સો ટકા વિસ્તારમાં વરસાદની પણ આગાહી કરાઈ છે.